હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. આજ ખાસ નાનકડો વિડીયો તમારા સુધી પહોંચાડવો છે કે તલનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયું છે અને તલ કોઈ કોઈને ઉગવા મળ્યા છે, તો આ ટાઈમે એને દવાની ખાસ જરૂર પડે, કારણ કે એની અંદર ઈળ પણ લાગે અને ગળો પણ લાગે. તો જોતું રહેવાનું, કારણ કે ગળો પાનની નીચેના ભાગમાં હોય, 2-5 દિવસમાં જ તલીનો છોડ સુકાઈ જાય, અથવા તો ઈળ હોય તો એ એક રાતમાં ઘણું બધું નુકસાન કરી દે. અને આ ટાઈમે એનો એટેક આવતો હોય તો ખાસ બધાને તલ ઉગ્યા હોય તો જોઈ લેવું. આ બહુ મહત્ત્વનું છે કે ગળો અને ઈળની દવા છાંટવી ખૂબ જરૂરી છે. પણ એથી વિશેષ કે એને સારા ગ્રોથ માટે, સારા વિકાસ માટે નાગાર્જુના કંપનીનું 11-44-11 આ ગ્રેડ આવે જેટોલ નામનું, જે 11-44-11 એટલે કે 11% નાઇટ્રોજન, 44% ફોસ્ફરસ અને 11% પોટાશ પ્લસ ન્યુટ્રિયન્ટ્સ. આ બહુ જોરદાર પ્રોડક્ટ છે, નાગાર્જુના કંપનીની છે. આનો ખાસ છંટકાવ કરવો. પછી ટેટી હોય કે તરબૂચ હોય કે તલ હોય કે મગ અડદ હોય, એની અંદર ઉનાળાની અંદર ઉગતાની સાથે એને ફોસ્ફરસની પુષ્કળ જરૂર હોય, તો આની અંદર 44% ફોસ્ફરસ આવે છે, plus nitrogen, plus potash, plus micronutrients. બહુ જોરદાર રિઝલ્ટ છે. શરૂઆતમાં કોઈ બી પ્રોડક્ટ જ્યારે મતલબમાં નાગાર્જુના કંપનીનું જેટોલ છે, શરૂઆતમાં કોઈ મોલ ઉગતો હોય ત્યારે એની શરૂઆતની અવસ્થામાં છાંટવા માટે કંપનીની પણ બહુ મોટી ભલામણ છે. જે જે ખેડૂએ છંટકાવ કર્યો છે એનું જોરદાર રિઝલ્ટ છે, કારણ કે એને શરૂઆતની અંદર જો સારામાં સારું ફોસ્ફરસ મળે તો પુષ્કળ પ્રમાણમાં ડાયળું પડે અને પુષ્કળ પ્રમાણમાં ફ્લાવરિંગ લાગે. એની સાથે તમારે ખાસ આ ખજાના નાખવાનું છે. આ ખજાનાની અંદર અલ્ગિનિક એસિડ એટલું બધું મહત્ત્વનો રોલ છે એની અંદર. આની અંદર હ્યુમિક, ફોલ્વિક કે તમામ પ્રકારના એસિડ જે આવતા હોય, plus proteins, plus nutrients, plus alginic એસિડનો બહુ મોટો રોલ હોય ને એ આની અંદર એડ છે. એટલે આ બંનેનું મિક્સ કરી અને છંટકાવ કરવો તો શરૂઆતમાં ખૂબ સારો ગ્રોથ આવશે, ખૂબ સારી ડાળું પડશે અને સોગેટમાં ફાલ આવશે. કારણ કે તલની અંદર બબે બવઢા સામસામા આવતા હોય, ત્યાર પછી એની અંદર લાગત પોઈન્ટ મૂકેલા હોય અને આ પોઈન્ટની અંદર તમે શરૂઆતમાં શેનો છંટકાવ કરો છો, શું ન્યુટ્રિયન્ટ્સ આપો છો, આ ટેમ્પરેચરની અંદર એને પુષ્કળ પ્રમાણમાં ખોરાકની જરૂર હોય, કારણ કે આ તડકાની સામે, એ અતિ તડકાની સામે એને ખોરાકની પુષ્કળ જરૂર પડે, કારણ કે સારા વિકાસ માટે, સારા ફ્લાવરિંગ માટે. તો એના માટે તમારે આ ગ્રેડ નાગાર્જુનાનો વાપરવાનો છે 11-44-11. એની સાથે આ ખજાના મિક્સ કરી આ બંને જોડી વાપરવાની છે. બહુ જ જોરદાર રિઝલ્ટ આવશે. એની ડાયલોની શાખાઓ પુષ્કળ વધશે, એનું ફરતી જે શક્કર આવવા જોઈએ, જે સ સ બવઢા આવવા જોઈએ, એની અંદર પણ આનો બહુ જ મોટો રોલ છે અને સારામાં સારો વિકાસ થાય, કારણ કે ઉનાળે વિકાસ એનો બહુ ઓછો હોય તો એ ટાઈમે સારા વિકાસ માટે પણ આ જોડીનો બહુ જ મહત્ત્વનો રોલ છે અને ખૂબ સ્ટાન્ડર્ડ કંપની છે નાગાર્જુના કંપની. તો આ બંનેની જોડી દમદાર જોડી છે. તમે એકવાર છંટકાવ કરજો, તમને આંખે દેખાય એવું રિઝલ્ટ આવશે. ઉનાળે કોઈ પણ પાક વાવ્યો હોય, તમારે એમાં એનો છંટકાવ કરવાનો છે, ખૂબ સારું રિઝલ્ટ મળશે. એની હાઇટ હશે તો જ સારું પ્રોડક્શન આવશે. ગઈ સાલ અમારા ખેડૂએ, ઘણા બધા ખેડૂએ આ જોડી સાઈટી હતી અને 15 મણ પ્લસ 17-18 મણ લગી તલ ઘણા બધા ખેડૂને થયા હતા. એ આનો બહુ મોટો રોલ હતો. તો આ વર્ષે પણ સારી શરૂઆત માટે તમે આનો છંટકાવ કરજો. મગ હોય, અડદ હોય, ટેટી હોય, તરબૂચ હોય, બકાલું હોય કે તલ હોય, એની અંદર આનો બહુ જ ઉનાળે બહુ ટેમ્પરેચરની સામે રક્ષણ આપવું, ટેમ્પરેચરની સામે સારા વિકાસ માટે આનો બહુ મોટો રોલ હોય. તો આ જોડી છે એ નંબર 1 જોડી છે, દરેક જગ્યાએ મળે છે. નાગાર્જુના જેવી કંપની છે એટલે રિઝલ્ટ ખૂબ સારું છે. નીતિ કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723776451. અસ્તુ, જય ભારત.